રાજ્યના ગ્રામ્ય આરોગ્ય માળખાને વધુ સુદૃઢ અને લોકોપયોગી બનાવવા આ કેન્દ્રો મહત્વના બની રહેશે તેમ મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષતામાં તાજેતરમાં મળેલી એક બેઠકમાં તેમણે રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં કુલ ચોવીસ જેટલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પીએચસીને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે હાલમાં રાજ્યમાં ભારત સરકારના ગ્રામ્ય વસ્તીના ધારાધોરણો મુજબ આરોગ્ય કેન્દ્રો મંજૂર કરવામાં આવે છે, જે મુજબ સામાન્ય વિસ્તારમાં ત્રીસ હજાર અને આદિજાતિ વિસ્તારમાં વીસ હજારની ગ્રામ્ય વસ્તીએ એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મંજૂર કરવામાં આવે છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કડકડતી ઠંડી વચ્ચે લોકોએ સ્વેટરની સાથે રેઇનકોટની પણ વ્યવસ્થા કરવી પડે એવી હવામાન વિભાગે આગાહી કરી છે. સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બરે અલગ અલગ જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી એક સપ્તાહ માટે ગુજરાતના હવામાનની આગાહી કરવામાં આવી છે. એ મુજબ આગામી પાંચ દિવસ રાજ્યમાં શુષ્ક વાતાવરણ પ્રવર્તશે, જ્યારે છઠ્ઠા અને સાતમા દિવસે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે. ગાંધીનગર જિલ્લામાં કલોલ, દહેગામ અને ગાંધીનગર એસડીપીઓ કચેરીમાં ફોરેન્સિક ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક કરવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. કન્વિક્શન રેટમાં વધારો કરવા અને પીડિતોને ન્યાય અપાવવા માટે ફોરેન્સિક સાયન્સ વિશે નિષ્ણાંત અને તાલીમબદ્ધ હોય તેવા ફોરેન્સિક ક્રાઇમ સીન મેનેજર તપાસ અધિકારીને મદદરૂપ થાય તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવશે. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં શિવમ રો હાઉસમાં પાર્સલ બ્લાસ્ટથી સનસની મચી જવા પામી છે. એક બુટલેગરે પાર્સલ બોમ્બ બનાવીને રિમોટથી વિસ્ફોટ કર્યોનો ખુલાસો થયો છે. પારિવારિક ઝઘડો અને કાયદાકીય અદાવતમાં બોમ્બ બ્લાસ્ટનું ષડયંત્ર રચ્યું હતું, જે ઘટનાના પગલે પોલીસે પાર્સલ બ્લાસ્ટના એક આરોપીની ધરપકડ કરીને વોન્ટેડ બુટલેગર સહિત બે આરોપીની શોધખોળ હાથ ધરી છે. અમદાવાદના રખિયાલ અને બાપુનગર વિસ્તારમાં બે દિવસ પહેલા જાહેરમાં તલવારો સાથે આતંક મચાવી પોલીસકર્મીઓને ડરાવનારા લુખ્ખાઓની મુશ્કેલીમાં હવે વધારો થયો છે. આરોપીઓએ સરકારી જમીન પર ગેરકાયદે મકાનો બનાવી દીધા હોવાની સ્થાનિક કોર્પોરેટરની રજૂઆત બાદ મહાનગરપાલિકાએ બંને આરોપીના ઘર પર બુલડોઝર ફેરવી દીધું હતું. ડિમોલિશન કામગીરી દરમિયાન અનિચ્છનીય બનાવ ન બને એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.